નવા બોરભાઠામાં સિકોતેર માતાના મંદિર પાસે બુટલેગરે દારૂ આપવા પહોંચેલા કેરિયર સાથે પોલીસમાં પોલીસ ત્રાટકી હતી. બુટલેગર અને કેરિયર દારૂની ડિલિવરી આપતા રંગે હાથ ઝડપાઈ જવા પામ્યો હતો. પોલીસે દારૂની અડતાલીસ બોટલ મળીને દસ હજાર આઠસો રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ નવા બોરભાઠા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે સિકોતેર માતાના મંદિર પાસે કુવા ફળિયા ખાતે રહેતા મનીષ રમેશ વસાવાને એક ઈસમ ઇંગ્લિશ દારૂ આપવા આવે છે આવી રહ્યો છે. જે માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન મનીષ વસાવાના ઘરે ઇંગ્લિશ દારૂને લઈને બીલીમોરા ગણદેવી રહેતા શિવમ ઉમેશ રાજપૂત પહોંચતા પોલીસે ત્રાટકી હતી અને બંનેને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે એકસો એંસી એમએલની અડતાલીસ બોટલો મળીને દસ હજાર આઠસો રૂપિયાનો દારૂ જપ્ત કર્યો હતો અને બંનેની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી.
મારુતિ ઇલેક્ટ્રો.